સરકારના રાજ્યકક્ષાના શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ ખાસ વાત કરી તો આજે kamrej પંથકની મુલાકાત કરી હતી અને ત્યાં તેઓએ ખાસ ખરાબ રોડ રસ્તાઓ સહિતના જે પણ તમામ પ્રશ્નો છે તે તમામે તમામ પ્રશ્નોને લઈ અધિકારીઓને તતડાવ્યા પણ હતા. ઝડપથી ઝડપ કામો કરવા સૂચના કર્યા હતા. ઉપરાંત કામ ન થાય તો પરિણામ ભોગવવા પણ તૈયાર રહેવા તેમણે જણાવ્યું હતું. અધિકારીઓમાં સોપો પડી ગયો હતો. kamrej વિધાનસભા ધારાસભ્ય અને સરકારના રાજ્યકક્ષાના શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ ખાસ લોકોને પડતી હાલાકીને લઈને અવારનવાર અધિકારીઓ સામે તેઓ બાયો ચડાવતા હોય છે અને કડક શબ્દોમાં સૂચનાઓ પણ આપી કામો કરાવે છે. અને ત્યારે ફરી એકવાર આજરોજ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ kamrej અને નવા ગામના વિસ્તારમાં આકસ્મિક મુલાકાત કરી હતી. કહી શકાય કે kamrejના ચાર રસ્તા નજીક કેનાલ રોડ પર બિસ્માર રસ્તાની હાલતને લઈ ખાસ તલાટી સહિતના તમામ જે અધિકારીઓ છે તેમને આડે હાથ લઈ વાહન ચાલકોને રાહત થાય તે માટે તાત્કાલિક ધોરણે કામગીરી કરવા પણ જણાવ્યું હતું. અને સાથે જ વાત કરીએ તો હજાર સુડા જે વિસ્તાર છે તેમાં પણ વિભાગના અધિકારીઓ દ્વારા પણ ખાસ દબાણને લઈ જરૂરી સૂચના કર્યા હતા. અઠવાડિયામાં કામ ન થયું તો તેઓ પરિણામ ભોગવવા તૈયાર રહેજો તેવું પણ જણાવ્યું છે. તાપી શુદ્ધિકરણ પ્રોજેક્ટને લઈ ખાસ ઠેર ઠેર ખોદવામાં આવી રહ્યું છે. રસ્તાઓને લઈને ખાસ ઠેર ઠેર ખાડાઓ પડી ગયા છે અને જેને લઈ તાપી શુદ્ધિકરણ વિભાગના અધિકારીઓને ટકોર પણ હાલ કરવામાં આવી રહી છે. વાત કરીએ તો ખાસ વાહન ચાલકોને જે ભારે મુશ્કેલી પડી રહી છે તેને દૂર કરવા માટે પણ રસ્તાઓને ઝડપથી મરામત કરવામાં આવે તેને કાર્યને ખાસ અગ્રતા કરવામાં આવે તેમાં ખાસ જણાવ્યું છે. અને લોકોના જે પ્રશ્નો છે, તેમની સમસ્યાઓ છે, તેમને વાંચા આપવી તે પણ આપણી ફરજ છે તેવું કહ્યું. અને ત્યારે સંવેદનશીલ અભિગમ રાખી પ્રજાના પ્રશ્નોને ઝડપભેર નિવારવા પણ જોઈએ તેવું જણાવ્યું.
સાહેબ, સરપ્રાઈઝ વિઝિટ છે, શું છે?
આજે kamrejના વિવિધ રોડોના તમામ અધિકારીઓ સાથેનો મારો રાઉન્ડ છે રિપેરિંગ માટે, અને લગભગ આ 2થી 3 દિવસમાં મેટલથી અમુક રોડો ના ખાડા બુરાઈ ગયા છે અને બાકીના બાકી છે એક વીકની અંદર સંપૂર્ણપણે અમારે પૂરા કરવા માટેના ટાર્ગેટ સાથે ચાલી રહ્યા છે. આ રોડ ઉપર પણ નહેરવાળા રોડ અને જ્યાં વધુ પાણી ભરાય છે આવનારા સમયમાં ત્યાં આરસીસી રોડ બનાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. તો આવનારા સમયમાં આપણે જ્યારે સાથે મળીને કામગીરી કરીએ ત્યારે આ વિસ્તારની અંદર kamrej નહેરવાળા રોડ અને વિસ્તારમાં 700 કરોડના ખર્ચે અમે જ્યારે તાપી શુદ્ધિકરણ કામગીરી કરી રહ્યા છીએ ત્યારે સ્વાભાવિક બધા રોડ ઉનાળામાં ખોદ્યા હતા અને એના હિસાબે ખાડા વગેરે છે, સરફેસિંગ બરોબર નથી, પરંતુ એને મેટલથી અમે લગભગ આ નહેરવાળો રોડ તો પૂર્ણ કર્યો છે અને બાકીના 6થી 7 રોડ જે મહત્ત્વના છે એક વીકની અંદર મેટલ નાખીને અમે પૂર્ણ.